સોનાના ભાવમાં મોટો ઘટાડો. જી હા મિત્રો, જેની સાથે વાત કરીએ તો ચાંદી પણ થઈ ગઈ છે સસ્તી. તો શું આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે? તો મિત્રો, ફેડ રિઝર્વના નિર્ણય પહેલા રોકાણકારો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે સોનું જે છે એ અચાનકથી ધડાધડ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો શું હજુ પણ આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલી અને સોનું જે છે એ શું હજુ પણ ઘટાડામાં જશે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, જો સોનાની ખરીદી કરવાનો પ્લાન તમે બનાવી રહ્યા છો તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે સોનું સસ્તું થશે કે નહીં. તો સોના ચાંદીના ભાવની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, જો તમે પણ તમારા શહેરની અંદર સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, હાલ વાત કરીએ સોનાના ભાવની, તો ફેડ રિઝર્વના નીતિગત નિર્ણય પહેલા રોકાણકારોએ નફા વસૂલી કરી છે, જેના કારણે સોનાના ભાવમાં આ ઘટાડો જોવા મળ્યો છે. તો બજારમાં વાત કરીએ તો હાલ સાવચેત વલણમાં જોવા મળી રહ્યું છે, કારણ કે રોકાણકારો જે છે એ વ્યાજદર ઘટાડા અને ફેડ રિઝર્વના આગામી માર્ગદર્શનની રાહ જોઈ રહ્યા છે. તો જેના કારણે સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 10,239માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,02,390માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,23,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં 2 દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત 11,170માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,11,700માં, જ્યારે 100 ગ્રામ સોનું 11,17,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે, જેની સાથે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 131માં, જ્યારે 10 ગ્રામ 1319માં, જ્યારે 100 ગ્રામ 13,190માં, જ્યારે 1 કિલો 1,31,900માં જોવા મળી રહી છે. તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલી ગયો છે ને હાલ વાત કરીએ તો મિત્રો, શું આગામી દિવસોમાં સોનું સસ્તું થશે કે નહીં? જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, માત્ર સોનું જ નહીં પરંતુ ચાંદીના ભાવમાં પણ છેલ્લા 2 દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો છે અને જો તમે વૈશ્વિક બજારમાં પણ સોનું અને ચાંદી નવી ઊંચાઈએ પહોંચ્યા બાદ સોનાની કિંમતોમાં ભારે ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે શું આગામી દિવસોમાં હજુ પણ સોનું સસ્તું થશે કે નહીં? તો મિત્રો, સોનાના ભાવમાં વધારામાં કોઈ વિરામ લાગતો નથી. ગયા અઠવાડિયાની વાત કરીએ તો ગયા અઠવાડિયાની શરૂઆતમાં તેની કિંમતમાં ઘટાડો થયો હતો, તે પછી તે ઝડપથી વધતો પણ જોવા મળી રહ્યો હતો. તો જીવનકાળના ઉચ્ચ સ્તરે પહોંચી ગયો છે સોનાનો ભાવ. આવી સ્થિતિમાં જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેના ભાવમાં થયેલા ફેરફાર એક નજર જોઈ લઈએ. તો મિત્રો, 2025ની સાલની વાત કરીએ તો 2025ની શરૂઆતથી જ સોનાનો ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે તેજીમાં જતું જોવા મળી રહ્યું છે. તો આ જોઈને એમ કહી શકાય કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો લોકલ પ્રીમિયમ જે છે એ મિત્રો સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હવે દિવાળીની સિઝન અથવા તો લગ્નગાળા જેવા સિઝનના તહેવારો પણ આવી રહ્યા છે અને લગ્ન માટે સૌથી વધારે લોકો સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવતા હોય છે. તો મિત્રો, સોનાના ભાવમાં થયેલા ફેરફારની વાત કરીએ તો સોનાની કિંમતોમાં ભારે વધઘટ જોવા મળી રહી છે, જેના લીધે લોકો જે છે એ સતત વિચારમાં પડી ગયા છે કે જો આગામી દિવસોમાં સોનાના દાગીના સસ્તા થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો આગામી દિવસોમાં યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે, ફેડ રિઝર્વના નિર્ણય બાદ યુએસ ડોલર મજબૂત બને અને સોનાની માંગમાં ઘટાડો જોવા મળે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે એટલે કે શેર માર્કેટ અને નિફ્ટી જેવા રોકાણકારો જે છે એ સોના તરફ વળતા જોવા મળે તો સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ જેની મહત્તમ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. જો રોકાણકારોની વધતી માંગના કારણે પણ સોનાની કિંમતોમાં અસર થતી હોય છે ને સોનું જે છે એ ફરીથી વધતું પણ જોવા મળતું હોય છે. તો સોનાની ચમક સતત વધી રહી છે ત્યારે ચાંદી પણ પાછળથી તેને દોડી રહી છે અને નવા રેકોર્ડ બનાવી રહી છે. છેલ્લા એક અઠવાડિયાની વાત કરીએ તો મિત્રો, છેલ્લા એક અઠવાડિયામાં પણ ચાંદીની કિંમતોમાં ભારે વધારો નોંધાયો છે. તો ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરતા હોય છે કે 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં કયો તફાવત જોવા મળતો હોય છે? તો 24 કેરેટ સોનું જે છે એ મિત્રો 99.9% શુદ્ધતા ધરાવે છે, જ્યારે 22 કેરેટ સોનું જે છે એ લગભગ 91% શુદ્ધતા ધરાવતું હોય છે. તો 22 કેરેટ સોનામાં તાંબુ, ચાંદી, ઝીંક મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે, જ્યારે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, તો જેમાંથી જ્વેલરી નથી બનાવવામાં આવતી. જ્યારે મોટા ભાગના દુકાનદારો જે છે એ 22 કેરેટ સોનાની વહેંચાણ કરતા હોય છે, કારણ કે આપણે સૌથી વધારે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ. તો સોના ચાંદીના ભાવ જે છે એ મિત્રો દૈનિક ધોરણે નક્કી થતા હોય છે. અને હવે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવ નક્કી કરવા માટે ઘણા બધા પરિબળો પણ જવાબદાર રહેતા હોય છે, જેમાં વિનિમય દર, આંતરરાષ્ટ્રીય ભાવમાં કોઈ પણ ફેરફાર જોવા મળે, ડોલરમાં વધઘટ જોવા મળે અને જેની સાથે કસ્ટમ ડ્યુટીનો પણ સમાવેશ થતો હોય છે. અને રોકાણકારો જે છે એ બજારથી અંતર રાખીને સોના જેવી વસ્તુઓમાં સલામત રોકાણ તરીકે સૌથી વધારે શેર માર્કેટના રોકાણકારો વળતા જોવા મળી રહ્યા છે. જેના ઉપરાંત વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં લગ્ન કે તહેવારમાં સોનું હોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને લોકો જે છે એ પરિવારમાં સૌથી વધારે સોનાની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો, હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં એટલે કે દિવાળી સુધીમાં અથવા તો 2025ના અંત સુધીમાં સોનું જે છે એ મોંઘું થતું જોવા મળે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનું હવે ખરેખર સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. હાલ વાત કરીએ તો સોનાની કિંમતોમાં કોઈ ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.